તમને સહકારી દેવી, બરાબર? એમ તો પેલા બધા એમ કહેતા કે દીકરી 17-18 વર્ષની હોય ને કે હારે વહી જાય ને સારી વાત છે. બાળપણના વેહવાળી થઈ જતા ઘોડિયામાં. કેમ અત્યારે અટકી ગયા? સરકારે અટકાવ્યા, અટકાવવા પડે. ખબર હશે કે જે કુરિવાજ છે ને પેઢી નાખી જાય ને તો આગળ જઈને એની બરબાદી જ નોતરાય. પેલાની બાઈ તો વાડીનું કામ પણ કરતી જતી અને તમે રિવાજ બદલવા ઊભા થયા છો તો પેલાના આપણા લોકો એ જે કર્યું તે ખોટું કરતા હતા એ સાબિત કરવા માંગો છો. તકલીફ તો બધાને પડે જ. પેલાની આપણા ઘરની જે બાઈઓ હતી ને કામ કરતી, તમે એની ઉપર મારી પાસે ટોટલ સવાલના જવાબ હશે, બરાબર? પેલા તાર ભાઈ જે એટલે ઓલો વેચવા આવ્યા છે ને એને કાઢી દો. પેલાની બાઈઓ છે ને એ પેલાની બાઈઓને કોઈ બીજું કામ ન કરવું પડતું. જે અત્યારે આ જે એક્ટિવિટી બધું કરે છે ને એ બધું કરવું ન પડતું, બરાબર? એ પેલા ભાઈને હાલતી ના કરી દો, કારણ કે એ ટેન્શન લેવા માંગે છે, મને એવું લાગી ગયું. એને મારી વાત ન સમજાય એમ ભાડમાં ગયા ન સમજાય એ લોકોને. બેસવામાં ના ભેગા થાય એ વાત તો તમારી સાચી છે. 12 દિવસ બેસવાનું ના ચાલે, કામ તો કરવું પડે. શક્તિસિંહ, આ વાત મને બહુ ગમી. તમે ક્ષત્રિય છો એટલે પેલા તો વધારે એટલે ગમી, બરાબર? નકર અમુક સમાજમાં તો આ રિવાજો ગમે એમ કરીને રાખ્યા છે. અમારા સમાજમાં ઘણા બધા હટી ગયા છે, બહુ ગમ્યા મને. 12 દિવસ ન બેસવાનો રિવાજ મને નથી ગમતો. મેં એવું નથી કીધું પાણી ઢોળની વિધિ ના કરો. પાણી ઢોળની વિધિ હું એવું માનું છું કે તમે અસ્થિઓ છે એ જે તે સમયે મેં તમને કીધું ને કે ગિરિક્ષેત્ર, પાંચાળ, ભગવાને સ્વર્ગ કીધા હશે કે હરિદ્વાર અને કાશી, આ જગ્યાએ મૃત્યુને ઉત્તમ માનવામાં આવ્યું છે. ત્યાં જો અસ્થિઓ વિસર્જન થાય નદીમાં તો એને તરત મોક્ષ મળે આત્માને, આવું કહે છે આપણે શાસ્ત્રો. તો ત્યાં જઈને એની તર્પણ વિધિ કરો, ત્યાં જઈને એની પાછળ જે પુણ્યદાન કરવું એ કરો. અને મારું પહેલેથી એવું માનવું છે કે જરૂરિયાતમંદને કામમાં લગાડો. જે પૈસા તમે આમાં વાપરો છો એ ખરેખર જેને જરૂરિયાત છે, ભૂખું મરતું હોય, તમારી બેન દીકરી કરોડપતિ નથી ને એને બિચારીને વ્યાજ ભરવું પડતું હોય ને એને હપ્તા ભરવા પડતા હોય ને તો એને આપી દો. ખરેખર એનો આત્મા ઠરે, ખરેખર તમારા બાને કે બાપુજીને એને મોક્ષ મળે અને એને આત્માને શાંતિ થાય કે મારા દીકરીને આ પૈસા દીધા. કારણ કે માતા પિતાને મરે ત્યાં સુધી દીકરીનું જ ટેન્શન હોય. આ હકીકત છે ને, આ સદીઓથી આવેલું આવે છે. મારા સાસુ ડેડ થઈ ગયું તો એ જેટલું એની દીકરીનું બાળતો એટલું મારું ન બળીએ કે એને દીકરી હારે હોય ને એને એનું ટેન્શન વધારે હોય, તો એ દીકરીને આપી દો કે જેનો જીવ સતત માતા પિતાનો એની અંદર હતો, એને એ પૈસા આપી દો જે તમારે એની પાછળ ભાંગવા છે, ધુવાડા કરવા છે. આ વાત મેં મૂકી છે. માને કે ન માને, મારી ઘરેથી અટકાવું છે ને તેથી હું અટકાવીશ, બરાબર? અને અટકાવીશ જ. અને આમાં સહેમતી મારા બે નણંદુએ આપી છે અને મારા પતિ આપી છે. મારે કઈ સમાજની લેવા ન જવાની હોય, સમાજની લેવા જ ન જવાની હોય. તમે જે ફેશન બનાવી એ ખોટી હતી. કઈ ફેશન? અંજલિ પ્રતિક, કઈ ફેશન એ તો કેમ આ લેખ તો ખરી હતી એટલે ખબર પડે. બેન મારા પપ્પા ઓફ થઈ ગયા તો અમે બહુ જ હેરાન કર્યા. તમારી વાત સાચી છે, કરવું જોઈએ રિવાજ. તો હું તો કહું જ છું, બાકી દુઃખ મનમાં હોય એ સાચું.
હો, તમારી વાત મને સમજાણી, તમે કીધું એમ જેમ કે દુઃખ છે તો દુઃખ છે, દુઃખમાં વધારો ન કરો, દુઃખ ઘટાડો. બરાબર, દુઃખ ઘટાડો. મેં તો આજે કહીએ છીએ કે મારા નણંદુને બેને જે 25-25 30-30 હજારનું દાન આપ્યું, એની બદલે જે આ 1 લાખનો ખર્ચો કર્યો એ 50-50 વધારે આપી દીધા તો કેટલું સારું હતું. વિધિ બધી જ કરો પણ 12 દિવસ ન બગાડો. એક્ઝેક્ટલી. પણ મારે તો અત્યારે ક્યાં કહેવાનું રહ્યું, મારા મોટા ઘરે જ આ રિવાજ કર્યો મારા જેઠના છોકરાઓએ. સમાજ કોઈ પણ જગ્યાએ કામમાં નથી આવતો. દિલીપભાઈ વાળાની આ કમેન્ટ વાંચજો ભાઈની, કે સમાજ છે ને સમાજ એ આમાં કેમ 5 સમાજવાદી હમણાં આવી ગયા હતા, એ લોકો એવી કમેન્ટો કરીને તમને પ્રોત્સાહિત કરશે કે આમ તો કરવું જ પડે બાપા, આમ તો કરવું જ પડે. આમ પણ આમ અમારે મોટા હારે અહીંયા ડેટ થઈ ગયું છે, કરોડોપતિ છે મારા જેઠને, એ ક્યાંય બેહવાનું ન રાખ્યું તો હું અમારા ઘરે અટકી ગયું કાંઈ. હવે મોટા બાપુજીના આત્માને હું શાંતિ નહીં મળે? મોટા બાપુજીના આત્માને 3 ગણી શાંતિ મળશે કે અમારી પાછળ ખોટા ખોટા દેમ દેખાડા નથી કરતા. મોટા બાપુજી હોય તો એને પાસે ન ગયા હોય, જો કે અહીંયા ગયા હશે, હું ત્યાં નહોતી, પણ કદાચ પાસે ન ગયા હોય પછી એમ કે બાપા વયો ગયો બહુ દુઃખ છે, એટલે ભાઈ હાલી હું મેળાશો કુછ ભી. અને આ દુનિયા એવી છે કે એકદમ રિયલ વ્યક્તિ હોય, હું મારી વાત નથી કરતી, બધાની વાત કરું છું કે રિયલ વ્યક્તિ હોય ને સ્વીકારી ન શકતા, કારણ કે પોતે દોગલા દંભી હોય ને એટલે રિયલ વસ્તુ કે વ્યક્તિ હોય ને સ્વીકારવી નહીં, જેવા તેવાનું કામ નથી, એના માટે બહુ મોટા કલેજા જ હોય. બરાબર. એ તો જયારે કહીને કે વીતી હોય એ જાણે, જયારે પોતાની ઘરે આવા ઘણના ઘા પડે એવા દિવસો ચાલુ થાય ને તેથી ખબર પડે. દુઃખ કઈ રીતે ઘટે બતાવો તો જો દુઃખ એ રીતે ઘટે, ચાલો આપણે એક મસ્ત વાત આપણે મૂકવી. દુઃખ એ રીતે ઘટે કે તમારી પાસે પડેલો પૈસો છે, તમારી પાસે રહેલી સહાનુભૂતિ છે, લાગણી છે, એ ખરેખર યોગ્ય વ્યક્તિમાં વપરાય ને ત્યારે દુઃખ ઘટે. બરાબર. હું શું અત્યારે મારા સાસુમાને માની લો કે મારા બે નણંદુ છે, એ એટલા બધા પૈસાવાળા નથી, હા બહુ ઓલાઈ નથી, દુઃખી નથી, તો હું મારા સાસુની જે મિલકત છે અથવા તો મારા સાસુ તરફથી મને મળેલું છે, પૈસા છે, આ તે, એનું દાનું કહે ને કે ઘરના ઢોર ભૂખે મરે પાદર તમે ઓલો કહે ને ભર ઠલવી દો ને તો એ લેખે ન ચડે. તો કહેવાનો અર્થ એવો છે કે દુઃખ ઓછું કરવાનું કારણ એ છે કે તમારા નજીકના વ્યક્તિઓને પેલા સુખી કરવા પડે. બરાબર. કે તમારા આજુબાજુમાં પાડોશી દુઃખી હોય, તમારા ભાઈ ભાંડડા દુઃખી હોય, અને પછી તમે એમ કહો કે મારો પાકો ફ્રેન્ડ હતો, મારી પાકી ફ્રેન્ડ હતી, મારે કરવું પડે, બિચારાને આગળ પાછળ કોઈ નહોતું. તો ભાઈ ખરેખર તમારી નજીકે ઘણા બિચારા છે અને જેની પ્રત્યે તમારી સામાજિક જવાબદારી પછી છે, પણ પેલે તમારી એટલે કહે ને કે લોહીના ગુણો છે તો એની જવાબદારી પેલા છે. તો આ જવાબદારીઓ નિભાવો, આ જવાબદારીઓ નિભાવો, ભલે દિલથી ન ગમતી હોય. મને અત્યારે જે થયું હોય એ બધું દિલથી ન ગમતું હોય, પણ અમુક વસ્તુ આપણે બીજાના માટે કરવી પડતી હોય કે જેમાં આપણા નણંદને બિચારાને દુઃખ ન લાગે, આપણા સસરાને દુઃખ ન લાગે, તો આ બધું કરવું પડતું હોય. મારા વિચારો કે મને ગમે એટલે બધાને ગમે એવું જરૂરી ન હોય, તો આ એને ગમતું હોય કરવા દેવું ને એ પણ દુઃખમાં ઘટાડો કર્યો કહેવાય. કારણ કે જે સામેવાળો વ્યક્તિ છે ને એ ખરેખર અંદરથી દુઃખ ફીલ કરતું હોય તો એને આપણે વધારવું નથી. એને જો આ બધી વસ્તુ કરતા ઘટે એમ છે તો ઘટાડો, હાલો. પણ જ્યારે તમારે કરવું છે ને, જ્યાં સ્વેચ્છાએ તમારો અધિકાર છે ત્યાં આ વસ્તુ અટકાવજો, હું અટકાવીશ. બરોબર. અને આ વાત મેં સ્વેચ્છાએ મારા પરિવારને કીધી છે.
સમાજ વાતો કરીને દૂર રહે, સમાજ ઘરમાં કોઈને કાંઈ મદદ નથી કરતું, એ જ કહેવાની કોશિશ કરી રહી છું ભાઈ. આજે વારંવાર રિપીટ કરીને એકને એક વાત મેં કરીને એ જ કહેવાની કોશિશ કરી રહી છું કે સમાજ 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 કેવો હોય ખબર છે? ખંભે બેહારે ને પછી જ્યારે જરૂર પડે ને કે ઢાળ સડવાને એવો વસ્તુ સમાજ થાકી જાય પાછો. પછી એમ કે અમે નહોતો હાલી તો અમે ક્યાં તમને ઉપાડવી, તો પેલા દોઢીનું જ ન થવાય. બરાબર? તમે તો કેટલા હેરાન થઈ ગયા છો એ દિવસે, અચાનક ઓફ થઈ ગયા એટલે કેટલા હેરાન થઈ ગયા. એટલે હેરાનમાં શું હોય, મારી જિંદગીમાં હું હેરાન થઈને જ નાની મોટી થઈ છું, એટલે મને બહુ હેરાન બેરાનનું ન લાગે. પણ આ શોખ લાગ્યો હતો થોડોક કે બા અમારા હજી હામાં સોમવારે લગ્ન કરી, મારા મામાજી લગ્ન હતા, મારા મામાજીની દીકરીના ભત્રીજીના એની, અને લગ્ન કરીને ગયા હતા મસ્ત મજાના, કાંઈ હતું જ નહીં, નખમાંય રોગ નહીં, કોઈ દિવસ એ દવાખાને નથી ગયા, કોઈ દિવસ એને કાંઈ બીમારી નથી થઈ મારા જીવ એના ઘરમાં. મારા હારાને કંઈક ને કંઈક હોય ને પગ ભાંગ્યો તો પ્લેટ નાખી હતી ને એને એટેક આવ્યો એટલે એની સ્પ્રિંગ બેહારી હતી, સર્જરીને એવું કર્યું. તો મારા બાને કોઈ દી એક રૂપિયાની દવા નથી લેવી પડી. તો સાંજે જવાનું હતું, સાસણ અમારે નીકળવાનું હતું, તો મેં સાંજ આગલે દિવસે ઠેલો ભર્યો તો મેં સાસણ જવાનો. તો સવારમાં હું 6:15 ઉઠું છું રોજ, 6:15 અલાર્મ મૂકીને. મારે પૂર્વને જવાનું હોય 6:30 6:45 સ્કૂલે, એને 6:15 ઉઠાડવાનું હોય, તો હું 6:15 ઉઠું પહેલાં તો નરેશ 6 વાગે અંદર આવે કે ઊભી થાય એટલે કે મેં તો કેમ કે બાત વહી ગયા. તો ઘડીક તો હું બિલીવ જ નહોત કરી કે કારણ કે મારા બાને કોઈ નખમાંય રોગ નહોતો. એટલે એના એ છેલ્લામાંથી જે કપડાં મેં ભર્યા હતા સાસણ લઈ જવાની એ બધા કાઢ્યા ને એની અંદર જ બધા કપડાં નાખ્યા. મારી કાળી હાડીયું હોય એ નરેશના કપડાં, જે ગામડા ગામમાં તો લોક ઓલા કહે ને કે લોકો જૂની પેઢી બહુ જીવે છે, તો હોગ લાંબો હોય, કદાચ ન્યાય પાણી ઢોળ રાખવાનું કે ન્યા દેટ થયું હતું એટલે મારા જેઠને એ લોકો તમે બધા હાડીયું બાડીયું બધું ગોતની નાખ્યું. નરેશે બધાને ભેગા કર્યા, મારા દેરને એને બધાને ફોન કર્યા હાથે, મારા જેઠનો ફોન આવ્યો તો નરેશના ફોનમાં. એટલે બને એટલું વહેલુંમાં નીકળવું પડે, વિધિ તો અમારે જ કરવાની હોય, બે ભાઈઓને બે બાઈઓને. તો અમે ઓલા ઘરે ફોન કર્યો હેતલને એને, તો હેતલ કે એમ હું મારા મમ્મીને ઘરે છું તો મારે થોડીક વાર લાગશે ભાભી, હું ઘરે જઈને કપડાં લઉં તો મારે કેટલી વાર લાગશે, તમે તમારી ગાડી લઈને નીકળો અને એને ભાઈની ગાડી લઈને નીકળવાના હતા. તો મારે કૃષ્ણ લઈને જવાનું હતું, કારણ કે કૃષ્ણ કરવું પડે. તો કૃષ્ણ મેં સવારમાં 8 વાગે ફોન કર્યો અમે રસ્તામાંથી કે તું રેડી થઈને રહેજે, અમે 10, 10:30 આણંદથી તને લેતા જશું. કે ક્રિશ કે મમ્મી મારે ગાંધીનગર જવાનું છે અત્યારે. તો એમ કીધું કાંઈ નહીં હાલો. પછી મારા દેરના છોકરાને પૂર્વને એને બેન લઈને અમે નીકળ્યા. મારા જેઠે એમ કીધું કોઈની રાહ નહીં જોતા, બધા હો રીતે નીકળશે, તમે બે માણા પહેલા વહી આવો એટલે અહીંયા આવીને વિધિ થાય એમ. તો અહીંયા ઘરેથી મેં 6:45 નહીં પણ સોરી 7:15 ગાડી ચલાવી અને બે હોલ્ડ કર્યા હતા રસ્તામાં. નાસ્તો તો કંઈ કરાય નહીં, ઘરે મોડું પડ્યું હોય ત્યાં ખવાય નહીં, એટલી મને ખબર હતી. તો બે વાર વોશરૂમનો વોશ કર્યો હતો હોલ્ડ. અહીંથી 7 વાગે નીકળી હતી, નહીં 7:15 નીકળી હતી, 1 વાગે સીધા ઘરે. ઘરે ગયા પછી જે વિધિઓ કરવાની હતી બધી, ત્યાં બધું પિંડ ઓલા લોટ બાંધ્યા ને એના પિંડિયા કર્યા, મારા જેઠાણીએ બધું એના લાડો ને બાડો ને બાનો વાળવાનો હોય, એની સુખડી ખીચડી એ બધું મારા જેઠાણી કરી નાખ્યું હતું. એટલે એને એમ કીધું થોડું ઘણું તમે તમારા હાથે કરો તમારા બા વાહે. તો એ બધું મેં કર્યું. ત્યાં હેતલને એ લોકો અમારી પાછળ 1 કલાક લેટ આવે એમ હતા, તો એ લોકો પૈસા અમે બે બાઈઓએ દીવા કર્યા ને પ્રદક્ષિણા કરીને બધી વિધિ પતાવી. તો બે બેનો અમારા મારે બે નણંદુ એ અમારી એની પાછળ 1 કલાકે હતા, તો એ લોકો આવ્યા.
એ લોકો આવ્યા એટલે બે બહેનોને તો મળા મોઢું જોવું હતું, એટલે અમે વાટે જ રહ્યા હતા. સવારે 5:30 મોત કહીને મરણ થઈ ગયું હતું, તો સાંજે 5 વાગે ઠેઠ દેહ ક્રિયા કરી એમ. તો દેહ ક્રિયા કરવામાં વાર લાગી, એનું કારણ એ હતું કે બે બહેનોની વાટે હતા અમે, બે બહેનો 4:30 પૂગ્યા, પછી બધી વિધિ ત્યાં તો બધું કરી નાખ્યું હતું, બધી વિધિ બધું કમ્પ્લીટ રાખ્યું હતું. બે બહેનો આવીને અને એનું બેનું પ્રદક્ષિણા ને બધું પત્યું ને પછી 5:30 દેહ ક્રિયા દીધી અને 7 વાગે બધું હનાન બનાનું બધું પતાવ્યું. પછી ડિસાઈડ કર્યું કે ક્યાં આપણે બેસણું કરવું છે. ગામડે તો બેસણું કરવું પડે, એક ગામના ભાઈ હોય, ગામના અમારા વ્યવહાર હોય, આ તે આજુબાજુના જે ગામડાના હોય ને હગા સંબંધી એ લોકો ત્યાં કારણે આવી જાય ને સુરત આવવાનું મેળ ન આવે એટલે. તો એને એવું કીધું કે મારા જેઠે, મારા નહીં ઘરના 4-5 વ્યક્તિ હોય ને કે ભાઈ અહીંયા પાછા થયો છે તો અહીંયા કરો, અહીંયા આમ થયું તો ત્યાં આપણે આપણું જ હકાવ્યું. કોકને એમ થાય કે કૃષ્ણાબેન તો બધી પોતાનું હકાવે, તો હવે હકાવવું પડે ભાઈ. કૃષ્ણાબેન એને બાપા મરી ગયા હતા ને એને બહુ લાંબુ લાંબુ જોઈએ, જે મારા ભાઈ બિચારો ખાડા ને ખાડા પડી ગયા ને હજી નથી ભરી ગયો. કૃષ્ણાબેનના મમ્મી પાસે થયા હતા ને તે ખબર છે કેટલા મારા મમ્મીને ઘરે ચોરાઈ ગયા હતા. મોત જેના ઘરે થાય ને એનું ઘરનું કેટલું અસ્તવ્યસ્ત થઈ જાય, એ પાછળનાને બહુ બધી વાર લાગી જાય ભરતા. એટલે બધાને એક્ઝામ હાલતી હતી અત્યારે. એટલે મેં મારા મોટા સસરાને, એટલે સોરી મારા જેઠને એવું કીધું કે ભાઈ અહીંયા અમે બેસવાનું બતાવીને અમે તરત સુરત નીકળી જવાના છીએ, બરાબર? તમારે 12 દીની વિધિ કરવી હોય કે જેટલું કરવું હોય જેવું કરવું હોય ને બધું હવે અહીંયા જઈને અમે મારા ઘરે કરશું, અહીંયા નથી કંઈ કરવું. કારણ કે ગામડા ગામમાં તો આની કરતા વધારે લાંબી ના થઈ જાય બધી રીતે, અને બધાના કામ અટકી જાય, છોકરાના ભણતર અત્યારે બધાને ઓલું છે. મારા પૂર્વને 12મું છે, મારા દેરના છોકરો અત્યારે એ કોલેજ કરે છે, ક્રિશનું, પછી બે ભાઈનું કામ, બે ભાઈને જોકે કામ નહોતું જવાનું, પણ છતાંય વિચારો કે સુરતમાં હોય તો આપણે કેટલું ઇઝી થઈ જાય. અને સુરતમાં મારા આખો પરિવાર સુરતમાં છે, બધાને થોડા ન્યા લાંબા કરાય. કોઈ પણ વસ્તુ થાય ને એને સહજતાથી સ્વીકારવાની, પણ એની વાહે વધારે પડતું અટવાઈ જાય એવું નહીં કરવાનું. તો મેં કીધું, અમે અહીંયા બેહણું કરી નાખો કાલે, અમે અહીંથી પછી પરમ દિવસે સવારમાં બધું લપેટીને અમે નીકળી જઈશું અને અમે બધું ન્યા કરશું. કારણ કે બધા ભાઈઓના અહીં લાંબા ન કરે અને બધાનો વિચાર એ હતો કે અહીં સુરત રાખે તો સારું. કારણ કે અહીંયાથી, અને મારા મામાજીનો તો સ્પેશિયલ ફોન આવ્યો હતો, ભાઈ કૃષ્ણા બને ને તો સુરત રખાવું છે બધું, એટલે બધાને ગામડે લાંબુ ન થવું. હા, અમારે તો ઉપરા ઉપર બે અવસ્થા, હજી એક દાદા અમારે બીમાર છે. પણ કહેવાનો અર્થ એવો છે કે એક વસ્તુ થયું છે એની પાસે વધારે અટવાવું ન જોઈએ, બને એટલું સરળ થવું જોઈએ, બરાબર? વહી ગયું છે વહી ગયું છે માણસ આપણું, પણ એની વાંહે પછી અટવાઈ ન જવું જોઈએ, કારણ કે દુનિયા ક્યારે અટકવા નથી. અબ્દુલ કલામ વહી ગયા, પીએમ મોદીને આપણે બહુ બધા ચાહકો છે ને એ જવાના જ છે, બધાને આ મારી જવાનું છે. હા, મારા સાસુમાં દેવ થઈ ગયા. એટલે અમે પછી અહીંયા બેસણું પતાવ્યું. બીજા દિવસે સાંજે સાંજે મારા નણંદોની બધા સાંજે જ નીકળી ગયા. એ તો જેના ઉપર પડે ને એને જ ખબર હોય. હો, એટેક આવી ગયો. હા, તો સાંજે એ લોકો મારા દેરાણી, મારા નણંદો ને બધા નીકળી ગયા. અને કહે ને કે મોટા હોય ને બધે પીસાતા બહુ હોય, એને બધે તમે કરી નાખજો, તમે મોટા હશો, તમારે જાતું કરવું પડે, તમે સમજણા હશો ને, તમે મોટા હશો, તું મોટી હશો. આ મોટો મોટો શબ્દ છે, ખાલી મોટો કહેવાનો જ રહ્યો છે. ખાલી પગે લાગે ને લોકો આપણને ત્યારે સારું લાગે 5 મિનિટ કે હા અમે મોટા હશે, પણ મોટાને એટલા બધા પીસતા હોય છે ને સમાજ સંબંધી બધા, એની વાત જ પૂછોમાં. અમે તો વાંધો નહીં. પછી ઘરનું બધું કામ લપેટ્યું, બધું પેક કર્યું એક જ દિવસમાં. એ બધા કારણે આવતા જતા હતા, બધું કરિયાણા બરિયાણા જે બાનું બધું હોય એ બધું પેક કરીને લાવવાનું, તો એ બધું ગાડીમાં બધું પેક કર્યું અને સાંજે બધું લપેટીને ઘર બર સાફ કરીને પેકિંગ કર્યું બધું ને ઘરે બધું વ્યવસ્થિત કરી અને સવારમાં 5 વાગે હું નીકળીને સાંજે બપોરે 12:30 વાગે સુરત પૂગી. હવે કોઈ એમ કહે કે કૃષ્ણા બેન એમાં હું નવાઈ થઈ ગઈ, તો કોઈ દી ડ્રાઇવિંગ કર્યું છે? કર્યું એને ખબર હોય. મેં સતત ડ્રાઇવિંગ કર્યું, 24 કલાકમાં મેં કેટલું કામ કર્યું ને એવું કહું છું. પછી મગજ ઉપર ભાર એના પડે. એક લેડીઝને હોય, લેડીઝના હોર્મોન ચેન્જ થતા હોય, કારણ કે પીરિયડ ઉપર એ આવતી હોય, પુરુષો ન આવતા હોય. તો એ કર્યું. અમે અમારા દાદાને સંભાળવાના હતા. દાદા કોઈ દી બા વગર એકલા રહ્યા નથી, તો દાદાને રસ્તામાં કેટલી બધી સહાનુભૂતિ આપવાની હોય, એની હારે વાતું કરાવી જવાની હોય, કારણ કે મનનો ખાલી પોસે ને અમુક સમય એ જ ભરાય, ત્યાં સુધી ભરાય નહીં. એ ગમે એટલી મોટી મોટી વાતો હોય, મોટા મોટા પ્રવચનો હોય, એ ભરી ન હોય કે કોઈ ખાલી પોતો ભરવા માટે કોઈ નજીકનો વ્યક્તિનો સહાનુભૂતિ ને કહીને કે સારા શબ્દો અને નજીક ના હોય ને એ ના જ અંદર પડે. બાજુવાળો એમ કે તમે ટેન્શન નહીં લો તો અમે બેઠા જ છીએ, પણ એ બેઠા જ રહી કે ઊભા ન થાય, ઊભા આપણે જ થવું પડે અને થવું જ પડે ને થવું જ પડે, બરોબર. તમારા દાદાના વાતો કરાવી આવ્યા, બાપુજી તમારે નાસ્તો કરવો છે, તમે ચા પીવી છે, તો ધોલેરા પાસે મેં ચા પીવા ઊભી રાખી. પછી એનાથી આગળ અમે ક્યાં અમે નાસ્તો કરવા ઊભા રહ્યા, પછી ત્યાં અમે દાદાને ગાંઠિયા અને ફાફડાનો નાસ્તો કરાવ્યો. તો હું તો એવું માનું છું કે આગલા દિવસે મારા હાહુ એ ગયા તો મારા બીજા મારા દાદા નાસ્તો ન કરાવાય ને, ભાખરી ખવડાવી હતી મારે તો રસ્તામાં, પણ ન ભેગું થયું. હાલી મેળા હાળા. તો દાદા નાસ્તો કરાવ્યો ને દાદા બહુ બધો નાસ્તો કર્યો ને રસ્તો ના પાડતા હતા કે બાપુજી નહીં ખાય. મેં બાપુજી નહીં ખાય ને એને ખવડાવો, એને ખવડાવો, ખાવું તો પડશે જ, બરાબર. તો અમારા દાદાને ખવડાવ્યું. 100 રૂપિયા પેલા ગાંઠિયા લીધા ને તો એ ફટાફટ ખવાઈ ગયા હતા. અમે ખાધા હતા, એવું નહીં કે અમે નહીં ખાધા, અમે થોડું થોડું અમે ખાધું હતું, પણ તરત ને તરત ચટ થઈ ગયા ને મેં પાછું 100 રૂપિયા ફાફડાનો ઓર્ડર આપ્યો અને દાદાએ ખાધું પેટ ભરી, બરાબર. મારા નણંદનો ફોન આવ્યો, કેટલા વાગે તમે પૂછશો? અમે નીકળ્યા હતા સવારમાં 5:15 વાગે. તો અમે 5:15 પૂગે નીકળ્યા છીએ, 12:30 થશે ને ત્યાં સુરત પહોંચી જાઓ. તો 12:30 ને 5 થઈને ત્યાં મારી ગાડી અહીંયા અમારે પાર્કિંગમાં પડી હતી. તો સતત બે જે લેડીઝ છે ને એને 24 કલાકમાં ડ્રાઇવિંગ કર્યું છે, કાણે આવ્યા હોય એને સંભાળ્યા છે, ત્યાં તો દેહમાં તો લાજુ કાઢીને ઊભો પગ રાખીને બેહાર દે મોટી બાઈ હોય એને, તો એ બધાને જવાબ આપ્યા છે. ઘરે બીજા દિવસે રાંધ્યું હોય, બધા આવ્યા હોય એનું તપેલા ભરી ભરીને એના શાક દાળના વઘાર કર્યા હોય, એ બધા એના મોઢા સંભાળ્યા હોય, બધાને સાંત્વના આપી હોય, બેનો દીકરી આવી હોય એને સંભાળ્યા હોય. તો આ બધી મનની પરિસ્થિતિ છે ને જે એક સ્ત્રી ઉપર વારંવાર પડતી હોય પછી બે શબ્દ બોલી જાય ને તેની મનોસ્થિતિ સમજવાની હોય, પરિસ્થિતિ સમજવાની હોય. અડો કે કૃષ્ણાબેન અમને તમારી તરફથી આવી ઉમ્મીદ નહોતી, તમે તો એ કે મરણની હોતે સ્ટોરી નાખી, તો મરણની સ્ટોરી નાખી તો ખબર કેમ પડશે સંબંધીને ક્યાંય મરણ થઈ ગયું છે એમ. આપણી પાસે એટલી બધી સુવિધા છે અત્યારે કે પેલા તો મેલા લખીને મોકલવા પડતા, કે પેલા એકાબીજા થ્રુ સમાચાર મોકલવા પડતા કે ફલાણા ગામડે ફલાણા ભાઈનું ડેથ થઈ ગયું. અત્યારે તો ઇન્સ્ટન્ટ તમારે સારી વાત હોય મોડી વાત હોય, તમારી 5 મિનિટમાં જો લોકો સુધી પોગી જાય એવું તમારી પાસે સુવિધા છે. તો હું એમાંય હોગ રાખવાનો?
અને જે આ વસ્તુ કરી રહ્યા છે એ એક તો ઇઝીલી કામ કરી રહ્યા છે ને એના અમને પૈસા મળે છે, જેનું અમે આજે કાર્યવાહી કરી છે ને એ મેં તો ઘણી વાર કીધું જ નહીં કે આપણે કંઈ કોલવું જ નથી. બેન તમારા લાઈવમાં 90% લોકો સમજે છે, 10% નથી સમજતા, જવા દો. આપણે બીજી સારી વાત કરો ને. મને ઓળખો છો ને બેન? હા ઓળખું છું તુષારભાઈ. લાઈવ લાઈવ શેર કરજો બેન, પાકું. બેન તમારી હિંમતને 21 ટોપની સલામ, બસ આવી જ હિંમત આપો માં ખોડલ. અહીંયા એક મસ્ત વાત કરી દો હારો એક કે હું જ્યારે અહીંયા ઘરે પૂગીને તો મારા જેઠ જેઠાણી ગામના મારા ડોબરિયા છે શેરીમાં, એ બધા રાહે હતા, બધાએ બધું તૈયારી કરી રાખી હતી. બધાએ 4 ગાડી સુરતથી નીકળી હતી, બધાએ એમ જ કીધું પેલી ગાડી કૃષ્ણાની આવશે ઘરે. બોલો કેટલો બધાને વિશ્વાસ હતો. મારા જેઠ તો એમ જ મોટા, મારા મોટા હારાના છોકરા છે, દીકરા છે અહીંયા, અને કે મારા શેરીના, એને એમ જ કીધું કે આ કૃષ્ણા છે ને કે એને દીકરો બોલ કે કહેવાય ભાઈડા સબ બાઈ છે. એટલે મેં મારા જેઠાણીને કીધું, મેં કેમ એવું લાગ્યું કે અમને ખબર હોય ને કે તારું ડ્રાઇવિંગ ને તારું એ કે બધું એલું, તો એમાં કેટલી સંભાળવા, નરેશને સંભાળવાનું હોય. નરેશ એટલા બધા ઇમોશનલ નથી થયા, કારણ કે નરેશ બહુ એ બાબતે સ્ટ્રોંગ છે, પણ તો એને થોડુંક થયું હતું, બરાબર, થોડુંક નરેશને દુઃખ લાગ્યું હતું. તો વાસદ સુધી તો નરેશને મારે ઉપદેશ આપવો પડ્યો હતો. ઉપદેશમાં ખબર પડે ને, જે આખા ગામને જે તે સમય આપતી. નરેશને મેં કીધું, મેં તું વિચાર, તું 45 વર્ષની ઉંમર છે અને મેં કીધું બા પાસા થયા, બરાબર, આપણો ક્રિશ 20મા વર્ષમાં બે ગયો, અમારા બે બહેનોના ભાણિયા ભાણકી 25-25 વર્ષના થઈ ગયા. તો મેં એક સરસ સુંદર જીવન જીવીને ગયા છે બા, અને બહુ સારું એવું મોત કહેવાય આ, બરાબર. તમારી જનતા છે એટલે વધારે તમને દુઃખ લાગે, સ્વાભાવિક, હું સમજી શકું, પણ અહીંથી આપણે મોટા.